પ્રેમવતી હજી સુધી નથી વિયાણી. પારેવની માં એને આપણે આજે ઘરે રાખી છે. કોશિશ કરે પણ હવે બેસી નહીં શકતી, શું છે તકલીફ કંઈ સમજાતું નહીં. હવે ક્યાં જવાનું? તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના 8:30 જેવું થઈ ગયું છે. ગૌશાળાએથી આવતા આવતા થોડું મોડું થઈ ગયું અને ગૌશાળાની અપડેટ એ છે કે પ્રેમવતી હજી સુધી નથી વિયાણી. હવે જોઈએ છે શું થાય છે એ. અને જે વાત હતી મને એમ હતું કે રાતમાં વિયાઈ જશે અને ચેતનભાઈ એમ કહેતા હતા કે મને નથી લાગતું, એટલે ચેતનભાઈની વાત સાચી પડી. હજી સુધી તો નથી વિયાણી, બાકી વિયાય એટલે અપડેટ કરું હું તમને, નહીંતર અત્યારે જાય હવે પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ શું કામકાજમાં છે એ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને ઢોરા ઉઠલી ગયા હતા તો બધાને પાવડર નખાઈ ગયો છે. અને બાકી જે અંદર પિંજરું રહ્યું ને અંદર, એમાં જો ફરી છે આ રેતી આવી ગઈ છે, એમાં રેતી જ નખાઈ ગઈ છે પણ થોડીક ઓછી પડી એટલે બીજું ટ્રેક્ટર આવી ગયું છે. જો હવે એને અંદર નખાવી દઈએ અને પછી તમને બતાવું. આ રેતી છે આવી ગઈ છે, હવે અહીંયા ખાલી થઈ ગઈ. અત્યારે જ નહીં પણ મારે ખાલી બપોર પછી આ બધી જગ્યામાં આમ રેતી તો હતી જ પણ થોડીક આછી પડી છે એટલા માટે વરી ટ્રેક્ટર આવી ગયું છે. અને બાકી વાડાની અંદર છે જે નીણનું કામ ને બધું બાકી છે. જો આ નીણને થઈ જાય અને પછી ઢોરા આવશે, ઢોરા આવીને થોડી વાર ખાઈ લે પછી કામ ચાલુ કરશું. બાકી કાંઈ નવો કેસ છે નહીં, બધું ઓકે રિપોર્ટ. તો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં બધા ઢોર આવી ગયા છે, જોઈ શકો છો અહીંયા. અને આજે છે બધાને સૂકી જારની નીણ કરી હતી તો બધા ખાય છે. જો અમુકે જે ખાઈ લીધું એ અહીંયા ઊભા છે શાંતિથી, નહીંતર અમુક અમુક ખાય છે. તો થોડી વાર ખાઈ લેવા દે અને પછી ડ્રેસિંગનું નહીં જોઈ લે, જેને જરૂર હોય એને બધાને કરી નાખીએ. તો પછી છે થોડી વારમાં ઢોરાએ બધા નીણ ખાઈ લીધું હતું. અત્યારે તો જો બધા બેસી ગયા છે અને જેને ડ્રેસિંગની જરૂર હતી, જેને બદલાવાની જરૂર હતી એ બધું બદલાવી નાખ્યું. અને બાકી જેટલા પશુ છે આપણે વાડાની અંદર નવા આવ્યા હતા એ બધાને અત્યારે ટેગિંગ કરી નાખ્યું છે. બધા લગભગ આવી ગયા છે, કોઈ બાકી નથી. અને હવે બીજું કાંઈ કામ આપણે અહીંયા રહેતું નથી, બધું ઓકે થઈ ગયું છે અને બધા ઢોર હેલ્ધી છે. તો હવે જાય હોસ્પિટલની અંદર ને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ કામ હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા ને ગૌશાળા જોઈ શકો છો પાણી આવ્યું હતું તો હવાડો ભરાઈ ગયો છે, આ મોટો ટાંકો છે એ ભરાય છે. અને બાકી હવે જાય પાછળ અને ચેક કરીએ પ્રેમવતીને. હજી વિયાણી નથી, કારણ કે વિયાઈ ગયું હોય તો ફોન આવી ગયો ને આપણે ખબર પડી ગઈ હોય, પણ વિયાણી નથી. હવે ખાલી ચેક કરીએ અંદર જઈને. અને આજે તો પ્રેમવતીની આપણે રાહમાં રાહમાં આપણી એક બીજી એક વોડકી છે રતન, એ હવે વેતર ઉપર આવી ગઈ છે એટલે આજે તો એને ઘરે રાખી છે. તો બંનેને ચેક કરીએ. અને એક આપણી પિંગલા છે, આમ શું હીટમાં હોય એવું લાગતું હતું એટલે એને આજે રાખી છે. અને એ રાખવાનું કારણ હું તમને જણાવું હમણાં. તો જાય અહીંયા જો અંદર જાય ને પછી જોઈએ. તો આપણે વાડાની અંદર તો આવી ગયા હતા. આરે આપણી છે પિંગલા પારેવની માં, એની આપણે આજે ઘરે રાખી છે, કારણ કે આપણે થોડુંક હું વેમ જેવો હતો કે કદાચ એ હીટમાં હોય એવું લાગે, પણ છતાં આવવાની હશે એવું કાંઈ હોઈ શકે. અને આપણે એને અહીંયા ઘરે રાખવાનું કારણ એક જ કે જો બહારે જાય ને તો આપણું ધ્યાન ન હોય ને બીજા બુટાકડા આખા ફરી ન જાય, એટલા માટે જો ખાસ કરીને એને આજે ઘરે રાખી દીધી છે આપણે. અને હવે પ્રેમવતીને ચેક કરીએ. પ્રેમવતી જો અહીંયા જ ઊભે. પ્રેમવતી હવે કાંબીને બધી ભાંગી છે પ્રોપર. જો અહીંયા જે બે આમ ખાંચા જેવું પડે ને, કાંબી ભાંગી કહેવાય એને. આમ ઘણાને તો ખબર જ હોય, છતાં આ તો કહી દીધું.
પ્રેમવતી પણ ઘણી રાહ જોવરાવ્યો આપણે. હવે છે એ તો ઓકે છે, હમણાં આવે ને ત્યારે ઓગાડતી હતી, એટલે બીજી કાંઈ તો તકલીફ જેવું નથી. એના પછી આપણી આ રતન છે, રતન એ હવે જો વેતર ઉપર આવી ગઈ છે અને આ તો હજી વિયાવાની વાર છે, પણ આમ આપણે તો પ્રેમવતીની રાહ જોતા જોતા કદાચ આ વિયાઈ ન જાય આપણે તો એવું છે. આ રતન જો આ પેલા વેતરમાં ગાભણી છે અને આને પણ આમ શું કે હવે વેતર ઉપર આવી જ ગઈ છે, થોડાક દિવસમાં વિયા છે. એને પણ આપણે ઘરે રાખી દીધી છે. ઘરે રાખવાનું કારણ એ જ કે હવે શું બહારે જાય તો બહારે કંઈ ખાવા ન મળે અને ગાભણ ગાયો છે એ બધી બહારે જઈને હેરાન થાય, તડકાની હેરાન થાય, એટલે એને કાંઈ તકલીફ ન પડે, એટલા માટે હવે આજથી એને ઘરે રાખી દીધી છે. અને આ પ્રેમવતી છે એને તો આપણે 4-5 દિવસથી ઘરે રાખીએ જ છીએ, એ હતું. અને બાકી તો બીજું કાંઈ હવે છે નહીં, આ નીણ નાખવાનું કામ છે તો નીણ નાખી દઈએ અને પછી વાત કરીએ. તો હવે છે આપણે બધાને નીણ નાખી દીધી છે અને અત્યારે છે શીંગાની કટી નાખી છે. જો અરે પ્રેમવતી અહીંયા ખાય છે, બાકી બધા અહીંયા છે પોપટીઓ જો, અને રતન અહીંયા ખાય છે. પિંગલા. અને હવે છે આપણે જાય ઘરે જમવા માટે અને ઘરે જમીને ફરી આવશું અહીંયા, કારણ કે વરી પાંજરાપોળ જાશું એની પહેલાં છે અહીંયા એકવાર રાઉન્ડ મારી જાશું, એટલે ચેક કરી લે. અત્યારે તો આમ કાંઈ દેખાતું નથી કે અહીંયા થોડી વારમાં, પણ છતાં ચેક કરવા આવી જરૂરી છે. અને એ વિયા છે એ પછી આપણે આ રતન તૈયાર થશે, રતન પછી પરી ત્યાં મહેશભાઈની ધોર છે એ, એટલે હમણાં તો છે એ બધી ગાયોના વાછુડા જ આપણે જોવાના છે અને મજા મજા કરવાની છે. તો આપણા વિડીયો આમને આમ જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો કે તમને મજા આવે છે કે કેમ હો, પાકું ને? તો હવે જાય આપણે ઘરે જમવા માટે અને જમીને ફરી આવશું અહીંયા. તો આપણે છે થોડી વારમાં છે ફરી ગૌશાળાએ આવી ગયા હતા, જોઈ શકો છો પ્રેમવતી અને આ પિંગલાને છે અત્યારે બીજદાન આપણે કરવાનું છે. અને હું અહીંયા સામે જો તૈયારી બધી થાય બીજદાનની, અને આપણે જે ગાય છે એને કબજે કરી લીધી છે. અને બાકી આ બધા જો અહીંયા ઊભા છે, નીણ નાખી હતી એમ થોડી ખાધી ને બગાડી નાખી, બાકી બધું એવું કર્યું છે. અને હવે છે પેલા બીજદાન કરાવી નાખીએ અને પછી છે વાત કરીએ. તો આપણે છે પિંગલાને બીજદાન કરી નાખ્યું છે અને એ થઈ ગયું છે ઓકે. અને જે પ્રેમવતી છે એ હવે થોડું થોડું ટાઢું હુર એમાં હોય એવું દેખાય છે, એટલા માટે અહીંયા ચેતનભાઈ થોડીક વાર રહેશે, ધ્યાન રાખશે અને આપણે કામ છે બારે તો એ કરતા આવીએ અને પછી ફરી આવીએ. તો આપણે છે આપણું કામ પૂરું કરીને ફરી આપણે છે અહીંયા આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને હવે છે એ પ્રેમવતી હું બેસવાનું કરે છે, હવે બેસે એટલે અહીંયા જાય એમ જ છે, એટલા માટે આપણે અહીંયા ધ્યાન રાખીને બેઠા જ છે. જો બાકી છે હવે હું બીજી કાંઈ હવે તકલીફ નથી, પણ ખાલી બેસી જાય ને એટલે મારા ખ્યાલથી વીયાઈ જાય એવું લાગે છે. તો જોઈએ આગળ હવે શું થાય છે. તો આપણી પ્રેમવતી છે જો અહીંયા તમે જોઈ શકો છો, હું બેસવાની કોશિશ કરે પણ હવે બેસી નહીં શકતી, શું છે તકલીફ કંઈ સમજાતું નહીં, નહીંતર હવે બીજું કાંઈ છે જ નહીં. જો આમ એને તકલીફ છે એ 100%.
અને આપણે પણ અહીંયા છે એની રાહમાં જોઈને અહીંયા બેઠા છે. તીર્થભાઈ અહીંયા બેઠા ને આપણે અહીંયા બેઠા છે. હવે જોઈએ છે. તો મિત્રો, અડધી કલાક જેવું થઈ ગયું છે પણ હજી પ્રેમવતી છે એ બેસતી નથી. જોઈ શકો છો, આમથી આમ ફરે છે ને તીર્થભાઈ કે થોડુંક એને વોકિંગ કરાવું, હલનચલન કરાવું તો કદાચ બેસે તો હલનચલન કરાવે. અને આપણે અત્યારે રાહ જોઈએ છે, કારણ કે આમ શું કમ્પ્લીટ હવે છે વિયાણ ઉપર જ છે. હવે ખાલી બેસી જાય ને એટલી વાર છે, બેસી જાય એટલે સીધી વિયાઈ જાય એમ છે. પણ હવે શું એનું અડર છે એ થોડુંક દબાતું હોય કે શું થતું હોય ખબર નહીં, બેસતી નથી. એટલા માટે હવે રાહ જોઈએ છે. અને તીર્થભાઈ થોડુંક છે એને હલનચલન કરાવે છે, તો કાંઈ વાંધો નહીં, પછી જોઈએ. તો મિત્રો, આપણે છે કલાક જેવી રાહ જોઈ છે પણ પ્રેમવતી બેસતી જ નહીં. તો આપણે એવું વિચાર્યું કે બધાને છે આપણે અહીંયા લઈ લઈએ. જો આ છે ને પિંજરું એમાં અને પ્રેમવતીનો અહીંયા ખીલો છે તો બાંધી નાખીએ ને. તો હવે લઈ લઈએ એને. કેમ પ્રેમવતીને શું તકલીફ છે તીર્થભાઈ?
એલા ભાઈ, આપણે થોડી ખબર હોય.
નહીં?
ના.
લ્યો તો શું, તો ચાલો હવે છે એને લઈએ અને પછી વાત કરીએ. ઓકે, જો વાંધો. તો આપણે છે ગાયો અહીંયા અંદર લીધી, ત્યાં જો બેસતી નથી એટલે પછી વ્યવસ્થિત બાંધીને વિયાણ કરાવી નાખ્યું છે. હવે છે થોડી વાર એને છે વ્યવસ્થિત કરીને પછી તમને વાત કરીએ. તો આપણી પ્રેમવતી છે એ તો વિયાઈ ગઈ છે, લગભગ 1 વાગ્યાની છે, હું ટાઢા સૂરમાં હતી, વિયાઈ નથી શકતી એટલે થાકી ગઈ હતી, એટલે થોડુંક બચ્ચું ખેંચવું પડ્યું, બીજું કાંઈ હતું નહીં. અને વાછડો લઈ આવી છે, વ્રજલાનો વાછડો આવ્યો છે. જો 10-15 મિનિટ થઈ છે વિયાણાને અને અત્યારે છે ચાટે છે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો ગાય વિયાણાને લગભગ અડધી કલાક જેવું થયું છે અને વાછડો જો ઊભો થઈ ગયો છે. 20 મિનિટ જ થઈ ને હજી. અને ગાય છે એને ચાટી લીધું હતું, તો એને ખાણ મૂક્યું તો ખાણ ખાય છે. અને આ જો શેઠ ઊભા થઈ ગયા. હવે છે એ ખાણ બનાવવાનું કામ કરવાનું છે તો એ કરી નાખીએ અને પછી વાત કરીએ. તો પછી મિત્રો છે આપણે ગૌશાળા છે બધું ઓકે કામ કરી નાખ્યું હતું. અને પ્રેમવતીને હજી છે જે પ્લેસેન્ટા કહેવાય એ હજી રિમૂવ થઈ નથી, મેલી પડી નથી, એટલા માટે છે ચેતનભાઈ ત્યાં રોકાણા છે અને આપણે ઘરે આવી ગયા હતા. ઘરે આવી જમી લીધા છે. અને વાછડો આવ્યો છે એ મેં તમને આગળ વાત કરી. અને વાછડો ત્યારે શું ચોખ્ખો થયો નહોતો હજી, અને પછી ચોખ્ખો થયો ત્યારે અંધારું થઈ ગયું, એટલે બધું કાલે તમને બતાવીશ. અને આજે એક હતું કે પ્રેમવતી આજે તો વીયાઈ જવાની જ હતી તો વીયાઈ ગઈ છે. જે પિંગલા છે એને આજે બીજદાન થઈ ગયું છે. આ પ્રેમવતીની ઉપાધિમાં તો એ તો ભૂલાઈ જ ગયું હતું, એટલા માટે આ બે વસ્તુ થઈ ગઈ છે. અને બીજું તો કાંઈ છે નહીં. આજના વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખવાનો છે. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળી કાલેના વિડીયોમાં.